પ્રકરણ બાર. પ્રકરણ અગિયારના અંતે મહેતા પરિવાર એક ભયાનક સત્યના આરે ઊભો હતો. આકાશનું ગુપ્ત અને ગેરકાયદેસર કામ આરતી સામે ખુલ્લું પડી ગયું હતું અને તેનાથી પરિવારમાં તિરાડ પડી ગઈ હતી. પરંતુ સૌથી મોટો ભય રોહનનો સંદેશો હતો, જેમાં તેણે માત્ર આકાશને જ નહીં પણ તારા પપ્પાના ગુપ્ત રહસ્યોને ઉજાગર કરવાની ધમકી આપી હતી. આ વાતથી આકાશ અને આરતી બંને ગભરાઈ ગયા. તેમને સમજાતું ન હતું કે વિનોદભાઈ, જેઓ આખી જિંદગી પ્રમાણિકતા અને ઈમાનદારીથી જીવ્યા હતા, તેમનું એવું એક રહસ્ય હોઈ શકે જેનો રોહન ઉપયોગ કરી રહ્યો છે. આકાશે ગભરાઈને આરતીને રોહનના મેસેજ વિશે જણાવ્યું, દીદી, રોહન માત્ર મારા વિશે જ નહીં પણ પપ્પા વિશે પણ કંઈક જાણે છે. મને સમજાતું નથી કે તે કઈ વાત કરી રહ્યો છે. આરતીએ આ સાંભળીને પણ આઘાત અનુભવ્યો. પપ્પાનું રહસ્ય? તે કઈ વાત કરે છે? આપણા પપ્પા પપ્પાએ તો ક્યારેય કોઈ ખોટું કામ કર્યું નથી. પણ રોહનની ધમકીઓ ખોટી ન હતી લાગતી. આ ભય અને ચિંતાએ આકાશ અને આરતી બંનેને એક સાથે લાવી દીધા. તેમની વચ્ચેનો તણાવ દૂર થઈ ગયો અને તેઓ એકબીજાની મુશ્કેલીને સમજવા લાગ્યા. રોહનની ધમકીથી ગભરાઈને આકાશ અને આરતીએ તરત જ રોહન અને તેના પપ્પાના ભૂતકાળ વિશે તપાસ કરવાનું નક્કી કર્યું. તેમને ખબર હતી કે રોહન આકાશનો જૂનો મિત્ર હતો, પણ તે ક્યાંથી આવ્યો, તેની પૃષ્ઠભૂમિ શું છે, તે વિશે તેમને કંઈ જ ખબર ન હતી. તેમને લાગતું હતું કે રોહનનો પરિવાર વિનોદભાઈને કદાચ ઓળખતો હશે. તેઓ વિનોદભાઈના રૂમમાં ગયા, જ્યાં તેઓ આરામ કરી રહ્યા હતા. તેઓએ વિનોદભાઈના જૂના ડ્રોવર્સ અને ફાઇલો શોધવાનું શરૂ કર્યું. વિનોદભાઈનો જૂનો આલ્બમ, જેમાં તેમના કોલેજ અને નોકરીના દિવસોના ફોટા હતા, તે પણ તેમણે તપાસ્યો. ડ્રોવરમાંથી તેમને એક જૂનું અને પીળું પડી ગયેલું પરબીડિયું મળ્યું, જેમાં કેટલાક જૂના ફોટા અને એક નાનો કાગળ હતો. તે કાગળ પર લખ્યું હતું, શંકરલાલ દેવું ચૂકવાઈ ગયું, અને તેની નીચે એક અજાણી સહી હતી. ફોટામાં વિનોદભાઈ તેમના એક મિત્ર સાથે ઊભા હતા, જેની આંખોમાં કંઈક ચિંતા અને ભય સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. આકાશ અને આરતીને આ ફોટો જોઈને કંઈ જ સમજાયું નહીં. તેમને ખબર ન હતી કે આ શંકરલાલ કોણ છે અને કયું દેવું ચૂકવવાની વાત હતી. તેમને સમજાતું હતું કે આ રહસ્ય આ ફોટા અને આ કાગળમાં જ છુપાયેલું છે. તેમને તરત જ યાદ આવ્યું કે વિનોદભાઈનો એક જૂનો મિત્ર હતો, જેનું નામ હતું શંકરલાલ. તેઓ એક સમયે ગાઢ મિત્રો હતા, પણ ઘણા વર્ષોથી તેમનો સંપર્ક તૂટી ગયો હતો. આ ફોટો અને કાગળ આર્કોલેજમાંથી મળ્યો.
અને તેમને સમજાયું કે આ રહસ્યોના તાંતણો ક્યાંક શંકરલાલ સાથે જોડાયેલા છે. આકાશને યાદ આવ્યું કે રોહનનું પૂરું નામ રોહન શંકરલાલ હતું. આકાશના હોશ ઉડી ગયા. તેને સમજાયું કે રોહન તેનો જૂનો મિત્ર ન હતો, પણ એક બદલો લેવા માટે પાછો આવેલો શત્રુ હતો. આકાશ અને આરતીએ તરત જ વિનોદભાઈના જૂના અને વિશ્વાસુ મિત્ર રાજેશભાઈને ફોન કર્યો. રાજેશભાઈ થોડા દિવસ માટે અમદાવાદમાં આવ્યા હતા. તેમણે આકાશ અને આરતીની વાત સાંભળીને ગંભીરતાપૂર્વક કહ્યું, મને મળો, હું તમને બધું સાચું કહીશ. વિનોદભાઈ વિશેનું એક જૂનું રહસ્ય છે જે તેમણે ક્યારેય કોઈને જણાવ્યું નથી. આકાશ અને આરતી રાજેશભાઈને મળ્યા. રાજેશભાઈએ તેમની સાથે સામે જૂના ફોટા અને કાગળ જોયા. તેમની આંખોમાં વેદના છવાઈ ગઈ. આ ફોટો અને કાગળ શંકરલાલનો છે. તે વિનોદભાઈનો બાળપણનો મિત્ર હતો. બંનેએ સાથે મળીને એક નાનો ધંધો શરૂ કર્યો હતો. પણ એક દિવસ શંકરલાલે ધંધા માટે મોટી રકમની હેરાફેરી કરી અને તેના સટ્ટાબાજીમાં ગુમાવી દીધા. ધંધામાં મોટું નુકસાન થયું અને વિનોદભાઈ પર દેવું વધી ગયું. શંકરલાલને ખબર પડી કે તે જેલમાં જશે, તો તેણે વિનોદભાઈને પોતાની ભૂલ વિશે કહ્યું અને થોડી તેને છોડી દેવાની વિનંતી કરી. વિનોદભાઈ જેઓ એક ભોળા અને પ્રમાણિક માણસ હતા, તેમણે શંકરલાલને મદદ કરવાનું વચન આપ્યું. તેમણે પોતાની જિંદગીભરની બચત અને ઘર ગીરવે મૂકીને શંકરલાલનું દેવું ચૂકવી દીધું. શંકરલાલ વિનોદભાઈના પૈસા લઈને ભાગી ગયો અને ક્યારેય પાછો આવ્યો નથી. આ સાંભળીને આકાશ અને આરતી સ્તબ્ધ થઈ ગઈ. તેમણે ક્યારેય ખબર ન હતી કે તેમના પપ્પાએ આટલું મોટું બલિદાન આપ્યું હતું. રાજેશભાઈએ આગળ કહ્યું, વિનોદભાઈએ શંકરલાલને વચન આપ્યું હતું કે તેઓ આ રહસ્ય ક્યારેય કોઈને નહીં કહે. તેમણે આ બધું એકલા હાથે સહન કર્યું અને પોતાનું જીવન ફરીથી શરૂ કર્યું. શંકરલાલનો પુત્ર રોહન છે અને તે પોતાના પિતાનો બદલાની ભાવનાથી સાથે પાછો આવ્યો છે. આ સાંભળીને આરતી અને આકાશનું હૃદય ચીરાઈ ગયું. તેમને સમજાયું કે રોહન શા માટે બદલો લેવા આવ્યો છે અને શા માટે તે પપ્પાને રહસ્યની વાત કરતો હતો. આકાશને લાગ્યું કે તેણે ખોટા પૈસા કમાવા માટે જે રસ્તો અપનાવ્યો હતો તે જ રસ્તો તેને તેના પપ્પાના ભૂતકાળ સાથે જોડી રહ્યો હતો. તેના પોતાના પણ અત્યંત ગુસ્સો આવ્યો. આકાશ અને આરતીની સત્યની જાણ થતાં તેમને ખબર પડી કે તેઓ એક ભયાવહ જાળમાં ફસાઈ રહ્યા છે. રોહન જેઓ હવે શંકરલાલનો પુત્ર હતો, તે માત્ર બદલો લેવા જ નહીં, પણ આકાશના ગેરકાયદેસર કામનો ઉપયોગ કરીને પૈસા કમાવવા અને તેમને બ્લેકમેલ કરવા પાછો આવ્યો હતો.
રોહન, જે આકાશને ફોન કરતો હતો, તેણે આકાશ અને આરતીને મળવાનું નક્કી કર્યું. જો તમે મને પૈસા નહીં આપો તો હું તમારા પપ્પાના રહસ્યો બધા સામે ઉજાગર કરી દઈશ, રોહને ધમકી આપી. તારા પપ્પાની પ્રતિષ્ઠા અને ઈમાનદારી જે તેમણે આખી જિંદગી જાળવી રાખી છે ને, તે એક જ ઝાટકે ખતમ થઈ જશે. આ સાંભળીને આકાશ અને આરતી ગભરાઈ ગયા. તેમને ખબર હતી કે વિનોદભાઈની સ્થિતિ અત્યંત નાજુક હતી અને આવા આઘાત તેઓ સહન કરી શકશે નહીં. રોહને આકાશ અને આરતીને એક અનોખી માંગણી કરી. મારે તમારા પપ્પાના શાંતિ કુટીર ઘરના અડધા હિસ્સાની જરૂર છે. જો તમે મને તે આપી દેશો તો હું તમારો પીછો છોડી દઈશ. આ સાંભળીને આકાશ અને આરતી સ્તબ્ધ થઈ ગયા. શાંતિ કુટીર, જે તેમના પપ્પાનું સપનું હતું, તેમની જિંદગીભરની કમાણી હતી, તેને વેચી દેવાનો વિચાર તેમને કંપાવી ગયો. રોહનની માંગણી ગેરકાયદેસર અને અનૈતિક હતી, પણ તેને ના પાડવી અને તેમના માટે અશક્ય હતી. આરતી અને આકાશ લાગ્યું કે તેઓ બે ભયાવહ સ્થિતિમાં વચ્ચે ફસાઈ ગયા છે. એક તરફ પપ્પાની નબળી તબિયત અને તેમની પ્રતિષ્ઠા અને બીજી તરફ રોહનની ગેરકાયદેસર માંગણી. શું તેઓ પોતાના પપ્પાનું સપનું વેચી દેશે કે પછી તેમના રહસ્યો બધા સામે આવી જશે? આ એક એવો નિર્ણય હતો જેનો જવાબ શોધવો તેમના માટે અત્યંત મુશ્કેલ હતો. મહેતા પરિવાર હવે એક નવી અને વધુ ભયાનક મુશ્કેલીમાં ફસાયો છે, જ્યાં તેમના ભૂતકાળના રહસ્યો અને વર્તમાનના ભયનો સામનો કરવાનો છે. શું તેઓ રોહનની માંગણી સ્વીકારશે અને શું તેઓ તેમના પપ્પાના સપનાનું ઘર બચાવી શકશે? આ બધું આપણે આગળના પ્રકરણમાં જોઈશું. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગતી હોય તો તમારા મિત્રો સાથે એકવાર શેર અવશ્ય કરજો અને હા, કોમેન્ટમાં મને જણાવજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ક્રમશઃ.